નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નસવાડી તાલુકાના ચંદનપુરા ગામે પાણીની તંગીને લઈને મહિલાઓ અને ગ્રામજનો ભેગા થઈ સૂત્રોચ્ચાર કર્યા છે, જેમાં તંત્રના કાને અવાજ પહોંચે તે માટે હેડપંપ હલાવીને સમસ્યા દૂર કરો, પાણી આપો પાણી આપોના સૂત્રોચ્ચાર કર્યા છે. નસવાડી તાલુકાના ચંદનપુરા ગામે નલ સે જલ યોજનામાં નળ ઘરે ઘરે બેસાડવામાં આવ્યા છે, જ્યારે આ નળમાં પાણી આવતું નથી. પોચંબા પાણી પુરવઠા યોજનામાં આ ગામનો સમાવેશ હોવાથી ગામના સંપ બનાવવામાં આવેલ છે, પરંતુ ગામમાં પાણી વિતરણ કરવા માટેની લાઈનો છેલ્લા છ માસથી તૂટી ગયેલ છે.
ઝૂમ કરી બનાવજો.
ચંદનપુરા ગામ છે, પાણીની તકલીફ છે અને પાણી અમને મેળવી આપો. પાણી અમારે આ બાજુ અલે બાજુ ભરવા જવું પડે છે, બોડાસમાં જવું પડે છે.
આ બધા કે વિકાસ, ગામે ગામ પાણી પહોંચ્યું.
હા, ખાલી એ તો કહેવાનું છે, પાણી છે જ નથી.
કઈ જાઓ છો?
પશુઓને પાણી હવે નથી સાહેબ. સરકાર કને અમારે પાણી માંગવાનું, સુવિધા કરી આલો પાણીની.
ચંદનપુરા અને હવે અહીંયા અમારે બોર છે એ સુકાઈ જશે ઉનાળો આવતે જ, અને જે નળ બેહાડ્યા છે એ ખાલી શોખના જ. બે આંબાવાડી છે ત્યાં પાણી ભરવા જવું પડે છે. ઢોર ઢોરને પાવા પણ પાણી નહીં, નાવા ધોવાનું પણ નહીં, કપડાં ધોવાના બી પાણી નહીં, બહુ તકલીફ પડે છે.
કોને રજૂઆત કરી?
લગ્ન પ્રસંગ હોય તે પાણી અમારે હોડવા જવું પડે છે. અહીં ધારાસભ્ય અભયસિંહ કાકાને બે વાર ફોન કર્યો હતો, તે એ ફોન નહીં કે એમ કીધું હતું કે કાલે જ પાણી આવી જાય એમ, પણ હજુ કઈ આવ્યું નહીં પાણી.
પાણી પુરવઠા વિભાગ અને ગ્રામ પંચાયત દ્વારા આ પાણીની પાઇપલાઇન રિપેર ન કરાવતા ગ્રામજનોને પાણી ફિલ્ટરવાળું મળતું નથી. સંપ સુધી પાણી આવે છે, પરંતુ તે શોભાના ગાંઠા સમાન છે. ત્યારે ગામના હેડપંપ બોર સુકાઈ જતા હાલ તો તે બોર અને હેડપંપ નકામા થઈ ગયા છે. અશ્વિન નદી ગામ નજીકથી પસાર થાય છે. નદી પણ સુકાઈ જતા ગ્રામજનોને પાણીની તંગીથી ઝઝૂમી રહ્યા હોવાથી ગ્રામજનોએ તલાટી અને સરપંચને વારંવાર રજૂઆત કરી છે, પરંતુ કોઈ ધ્યાન આપતું નથી. જેના કારણે ગામની મહિલાઓએ હેડપંપ ઉપર આવી અને તલાટી, સરપંચ અને તાલુકા મથકના અધિકારીઓના કાને અવાજ પહોંચે તે રીતના ભારે સૂત્રોચ્ચારો કર્યા હતા અને પાણી આપો પાણી આપોની માંગ કરી હતી. જ્યારે સરકાર પોચંબા પાણી પુરવઠા યોજનામાં પાણી ગામે ગામ પહોંચે તે માટે પાઇપલાઇન રિપેરિંગ અને અનેક કામગીરી માટે દર વર્ષે બે કરોડ રૂપિયા ફાળવે છે, પરંતુ પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ કામગીરી કરાવતા નથી, જેનો ભોગ પ્રજાને બનવું પડે છે.
ચંદનપુરા પાણીની તો બહુ તકલીફ છે અમારે, અને પાણી ભરવા જઈએ છે અમે ખેતરોમાં. પાણી અમારે કોઈ મહેમાન આવ્યું હોય તો ક્યાં પાણી ભરીને દેવું? કોઈ આપણે ગામમાં છોકરી બેહાડી છે, આ કોઈક મહેમાન આવે તો ક્યાંથી પાણી દેવું?
અમારે પાણી નળમાં નથી આવતું, ખાલી નળ છે એ ખાલી શોખ ના છે નળ.
તો સરકાર કે ઘેર ઘેર પાણી આવી ગયું?
ના ના, એ કહેવાનું ખાલી, અત્યારે તો આવતું નહીં પાણી. બના શું કરવું અમારે? ઢોર હોય કઈ હોય પછી પાવ શું એને?
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.